મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો બધા મજામાં? તો ચાલો મિત્રો, આજે તારીખ 22 અને રવિવાર. તો આજે આપણે બ્લોગ કંઈક અલગ ટાઈપનો સ્ટાર્ટ કરવાનો છે. તો ચાલો, શું છે તમને બતાવીએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, કઈ રીતનો બ્લોગ સ્ટાર્ટ કરવાનો છે તે તમને જણાવીએ અને જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ આપવાનું છે કે આવતી 28 તારીખને શનિવાર, ભાદરવો વદ અગિયારસ, ખોખરડા ગામમાં રામદેવપીરની જગ્યા નકળંગ ધામ ખોખરડા તરફથી અને ગામ સમસ્ત બાપુ અને સમસ્ત ગામ વતીથી તમને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. તો ચાલો, શું રામદેવપીરની અગિયારસ, ચાલો તમને કંકોત્રી સાથે બધું વ્યવસ્થિત આમંત્રણ આપી દઈએ છીએ. જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું ખોખરડા ગામ, નકળંગ ધામ ખોખરડા. તો ચાલો, જોડાયેલ રહેજો. મિત્રો, આ કંકોત્રી 24 ગામની જગ્યા છે અમારે, 24 આહિર જ્ઞાતિની જગ્યા. જો તમને વ્યવસ્થિત કંકોત્રી બતાવી છે. ભજન ભોજન ભક્તિ ત્રિવેણી સંગમ, સંવત 2080, ભાદર વદ અગિયારસના શનિવાર, તારીખ 28/9/2024. નિમંત્રક રામદેવપીર મહારાજની જગ્યા, મુ ખોખરડા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ, મહંત શ્રી શાંતિદાસ બાપુ કાપડી તથા ખોખરડા ગામ સમસ્તના જય બાબા રામદેવ. અને સાથે મિત્રો, ભોજન અને ભજન, ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ પણ સાંજના રાખેલ છે. તારીખ 28/9/2024 શનિવાર રાત્રે 9 કલાકે. તેમના કલાકાર છે સંતવાણીના રામદાસ ગોંડલિયા, ચંદુભાઈ ડાભી બેન્જો માસ્ટર તથા સાજિંદા ગ્રુપ. અને યુટ્યુબ લાઈવ પણ આવશે મિત્રો. યુટ્યુબમાં તમે ઘરે બેસીને પણ પ્રોગ્રામ જોઈ શકો. જો આ આપણે કંકોત્રી આપેલ છે. શુભેચ્છક બીજ મંડળ ખોખરડા, અગિયારસ મંડળ ખોખરડા, શ્રી ધૂન મંડળ ખોખરડા તથા સર્વ મિત્ર મંડળ તેમજ સમસ્ત ગામ ખોખરડા તરફથી ભાવભર્યું નિમંત્રણ. તો હજી એકવાર આપણે જોકે સરનામું આપવાની તો જરૂર નથી, આમાં બધું આવી જ ગયું છે. તો કાયદેસરની તમને કંકોત્રી બતાવી દઈ છે. ભાવિ ભક્તોને જરૂર બાપાનો દર્શન કરવાનો લાભ લેવા અને સંતવાણીમાં ભાગ લેવા જાહેર આમંત્રણ. અને અલૌકિક પ્રસંગોમાં સંવત 2080 ભાદર વદ અગિયારસને શનિવાર, તારીખ 28/9/2024, રથયાત્રા સવારે 9 કલાકે, મહાપ્રસાદ સાંજે 5 કલાકે અને ભવ્ય સંતવાણી રાત્રે 9 કલાકે. નિમંત્રક રામદેવપીર મહારાજની જગ્યા મહંત શ્રી શાંતિદાસ બાપુ તથા ખોખરડા ગામ સમસ્ત. જય બાબા રામદેવ. આ બધી કંકોત્રી વ્યવસ્થિત આપણે બતાવીએ છીએ. આ છેલ્લું પેજ છે. જય બાબા રામદેવ. ને આ છે અમારા ગામનું અવસરનું આંગણું, રામદેવપીર મહારાજની જગ્યા. હું ખોખરડા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. મહંત શાંતિદાસ બાપુ, સંજય બાપુ કાપડી તથા નિલેશ બાપુ કાપડી. એ કોઈ પણ મિત્રોને ક્યાંય બહારથી આવવાનું હોય ને તમે ગામ જોયેલ ન હોય તો આ બે બાપુના કોન્ટેક નંબર છે, તેમાં પણ તમે ફોન કરી શકો છો. કોઈ પણ વ્યક્તિએ ક્યાંય ચેટે ભોલેથી આવતા હોય, ન જોયેલું હોય તો અવશ્ય ફોન કરીને પણ તમે માહિતી લઈ શકો છો અને અથવા આપણા પણ નંબર આપણે આપીએ છીએ, તો તેમાં પણ ફોન કરીને સરનામું લેવું હોય તો લઈ શકો છો. 9909539853 કોન્ટેક કરીને તમે માહિતી લઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરે શું શું કામ ચાલે છે, કઈ રીતની વ્યવસ્થા ચાલુ છે તે પણ તમને બતાવશું. ચાલો જોડાયેલા રહેજો. આપણે જો અમારા ભાણેજના છોકરો છે, ભાઈ તારું નામ શું?
કેયુર.
કેયુરભાઈ ડાંગર. એ એક એવી ઘડિયાળ લઈને આવ્યા કે તમારે લોહીની ટકાવારી પણ બતાવે છે. શું કે રાજભાઈ, આમાં કેટલા ટકા બતાવે?
71.
તો આગળ 85 બોલ્યા હતા ને પાછું ઘટ વટ થાય છે એવું છે. આ ઘડિયાળ એવી કંઈક લઈ આવ્યા કે તેમાં લોહીના ટકાવારી પણ બતાવે છે. તો ક્યાંની દુકાનમાંથી લીધી કેયુરભાઈ?
દુકાનેથી. એ નથી ખબર, જુનાગઢમાંથી લીધી.
સારું, જુનાગઢથી અમારા ભૂપતભાઈ ડાંગર છે ભાણેજ, એમના છોકરા માટે આ ઘડિયાળ ગોતી આવ્યા કે આપણી લોહીની ટકાવારી પણ બતાવે. આ છે બાળકોની મોજ. અને કેયુરભાઈ ડાંગર, તમે શું લઈને આવ્યા છો?
વીસ બ્રેક વાળી સાયકલ.
ફૂલ રાઇકર, ફૂલ રેકેટ. જો આપણે તો મિત્રો આવું આપણા સમયમાં રમકડા જોઈએ નહોતા. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળી છે નકળંગ ધામ ખોખરડા તરફ. ત્યાં શું કામગીરી ચાલે છે તે તમને બતાવીએ. ગામડાની મોજ, આ ગામડાની મોજ છે. રવિવારની રજા અને બાળકોની મોજ. આ કઈ રમત કહેવાય બાપુ? ફૂલ રેકેટ. ચાલો, ફૂલ રેકેટની મોજ ચાલુ છે. ચાલો મિત્રો, આપણે જઈએ છીએ મંદિર તરફ, તમને બતાવીએ મંદિરે શું ચાલુ છે. જુઓ, તમને અહીંથી આપણે બતાવીએ છીએ. જો કે અહીંથી કલર કામ બધું ચાલુ છે, બહાર સાઈડ કલર કામ લેવાઈ ગયું, હજી બધું કલર કામ ચાલુ છે. તો ચાલો આપણે તમને બતાવીએ નકળંગધામ મંદિર ખોખરડા, રામદેવપીરનું મંદિર. અગિયારસની તડામાર તૈયારી ચાલુ છે.
ચાલો આપણે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. જો કે આ મંદિર તો આપણે અવારનવાર આવી જ ગયેલા છે અને સબસ્ક્રાઈબ મિત્રો એ બધા યુટ્યુબ ફેમિલીએ જોયેલ જ છે. તો આવતી 28 તારીખના શનિવાર રામદેવ પીરની નિશાન અવશ્ય બધા પધારજો. જો કે આગળ આપણે બધી માહિતી કંકોત્રી સાથે આપેલ જ છે. મસ્ત મજાનો નજારો છે. જો મિત્રો, આપણે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. મિત્રો, અત્યારે કેટલા વાગ્યા છે જો તે પણ તમને બતાવીએ. જય રામદેવપીર બાપા. ચાલો મિત્રો, આપણે દર્શન કર્યા અને તમને પણ રામદેવપીર બાપાના દર્શન કરાવીએ. અને તમે અવશ્ય એકવાર પધારજો અગિયારસમાં. એકવાર આવશો તો દર વર્ષે આવશો. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. દર વર્ષે બાપુ દ્વારા 5000 કંકોત્રી છપાવવામાં આવે છે. જો તમને તે પણ બતાવીએ. ચાલો સાથે શ્રી રામ ભગવાનના પણ તમને દર્શન કરાવીએ. જય શ્રી રામ. ચાલો મિત્રો, આ અમારે રામદેવપીર મંદિર બન્યું ત્યારે, નવું મંદિર બન્યું ત્યારનું નગારું અવિરત ચાલુ જ છે પણ સાથો. ચાલો હવે તમને શિવ મંદિરના દર્શન કરાવીએ. જય શિવ. તમને રામદેવપીર બાપાની આરતી થઈ જાય, આરતી સંધ્યા આરતી, તે પછી જે આરતી બોલવાની છે, જો આરતીનો પણ અમારે ફોટો મટાવેલ છે. ચાલો હવે જોડાયેલા રહેજો. મસ્ત મજાનું સરસ કલર કામ હાલે છે. જુઓ તમને બધે કલર કામ બતાવીએ. અને આ છે અમારે સ્તંભ. જોકે અમારા ગામના લુહાર હતા જમનજીભાઈ ભાણજીભાઈ વાઘેલા, તેમના દીકરા જીતુભાઈ તરફથી આ સ્તંભ ઊભો કરવામાં આવ્યો. જોકે આ તો આપણે મૂકેલ જ હતું આગળના બ્લોગમાં. મસ્ત મજાનો સ્તંભ બનાવી દીધેલ છે ને શ્રીફળ વધારવાનું સાથે તો તમને સ્તંભના કાયદેસર 52 ગજની ધજા તે પણ તમને દર્શન કરાવીએ. આપણે પણ કરીએ અને તમને પણ કરાવીએ. મસ્ત મજાની જો 52 ગજની ધજા ફરકે છે. ચાલો જોડાયેલા રહેજો, જરૂરથી પધારો એક વખત kho kharada તમે અગિયારસમાં.
આદિ અનાદિ કાળથી મેકરણ દાદાનો ધૂણો તે પણ તમને બતાવીએ છીએ, જુઓ. આદિ અનાદિ કાળથી અમારા મેકરણ દાદાનો ધૂણો, સાક્ષાત રામદેવપીર બાપા હાજરો હાજર જ છે. ચાલો જોડાયેલા રહેજો મિત્રો. હવે તમને બધો નજારો આપણે મંદિરનો બતાવી દો. કલર કામનું મસ્ત કામ થઈ ગયું છે. તો છેલ્લી હજી એકવાર રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે 28 તારીખને શનિવાર રામદેવ પીરના દર્શનનો લાભ, ભજન અને ભોજનનો અવશ્ય લાભ લેવા પધારો. જો આ બાળકોની મોજ, મસ્ત મજાનું કલરકામ થઈ ગયું છે બધે. તો ચાલો મિત્રો, નીકળીએ આપણે ઘર તરફ. મિત્રો, આપણે રામદેવપીર બાપાના દર્શન કરીને આવી ગયા ઘરે અને ઘરે આવીને હવે આપણે આપણા વિડીયો થોડોક બહુ મોટો થઈ જશે તો વિડીયોને વિરામ આપીએ છીએ. અને શક્ય હોય, સમય હોય તો તમે અવશ્ય એકવાર જરૂર તમે રામદેવપીર બાપાના નિશાન કરવા આવો, અગિયારસ શનિવાર અને 28 તારીખ. તો ચાલો મિત્રો, આપણો આજનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દાયરાને જય રામદેવપીર બાપા, જય મુરલીધર, જય દ્વારકાધીશ.